પાપો એમણે ક્રૂસ પર લઈ લીધા. અત્યારે એ પ્રભુ ઈસુ આપણી વચ્ચે છે. અને પૂજ્ય ફાધર વિક્રમે બે બાબતો આપણને ખ્રિસ્ત જ્ઞાનની અંદર સમજાવી છે વચન દ્વારા, પ્રભુની વાણી અને મુક્તિનું ઝરણું. તો આવો, એ પ્રભુ ઈસુ આપણી વચ્ચે પધારી રહ્યા છે ત્યારે આ ગીત દ્વારા પ્રભુનો આભાર માનીએ, પિતાને વંદન કરીએ, પિતાની આરાધના કરીએ, પ્રભુ ઈસુની આરાધના કરીએ, પિતા પ્રભુ ઈસુને વંદન કરીએ, પાવન આત્માને આરાધના કરીએ અને પાવન આત્માને વંદન કરીએ, કારણ કે એ સકલ સૃષ્ટિના માલિક છે, જે બધું કરી શકે છે. એમના માટે કશું અશક્ય નથી. આજે આપણે અહીંયા ઊભા છે તો એ પ્રભુની કૃપા છે. જો પ્રભુ આપણા જીવનમાં રોજ ને રોજ શ્વાસ ના મૂકે તો કદાચ આપણે જીવી ના શકીએ. આ પ્રભુની જ કૃપા છે, પ્રભુની દયા છે કે આપણા શરીરની અંદર એ પ્રાણ ફૂંકે છે, રોજ રોજ આપણને સવાર વહેલી સવારે ઉઠાડે છે. આ પ્રભુની દયા બદલ પ્રભુનો આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ. આપણે બધા ઘૂંટડે પડે, જેટલા નથી ઘૂંટડે પડાય, આપણે ઘૂંટડે પડે, પ્રભુનો આભાર માનીએ. પિતા તેરી ઓ વંદના, પિતા તેરી આરાધના. આપણે બધા ગાઈએ.
પિતા તેરી હો વંદના, પિતા તેરી આરાધના.
ઓ પિતા તેરી ઓ વંદના, પિતા તેરી આરાધના.
પિતા તેરી હો વંદના, પિતા તેરી આરાધના.
વાલા ભક્તજનો, પ્રભુએ આપણને કૃપા આપી છે ને તો આપણે મુખ પણ ઉઘાડીએ અને જ્યારે ગીત ગવડાવવામાં આવે છે ત્યારે આપણે પૂરા હૃદયથી પિતા પરમેશ્વરની આરાધના કરીએ અને પિતા પરમેશ્વરનો મહિમા કરીએ, પ્રભુની આરાધના કરીએ, પ્રભુનો જય જયકાર કરીએ આપણા મુખ થકી. આપણે પ્રભુને શબ્દો દ્વારા, ગીતો દ્વારા આપણે પ્રભુને મહિમા આપીએ. પિતા તેરી હો વંદના, પિતા તેરી આરાધના.
પિતા તેરી હો વંદના, પિતા તેરી આરાધના.
તું હી મેરા માલિક હૈ, તું હી મેરા નાથ હૈ.
તું હી મેરા માલિક.
આપણે બધા ગાઈએ, આ સમય ઊંચા અવાજે.
તું હી મેરા નાથ હૈ.
તું હી મેરા માલિક હૈ, તું હી મેરા નાથ હૈ.
तू ही मेरा मालिक,
પિતાને પુકારો આ સમયે.
तू ही मेरा नाथ है।
યીશુ તેરી હો વંદના, યીશુ તેરી આરાધના, યીશુ તેરી હો વંદના,
यीशु तेरी हो वंदना, यीशु तेरी आराधना।
ઓ યીશુ તેરી હો વંદના, યીશુ તેરી આરાધના.
यीशु तेरी हो वंदना, यीशु तेरी आराधना।
હા પ્રભુ ઈસુ, અમે તમારી આરાધના કરીએ છીએ. તમે પવિત્ર રોટીમાં આ જગ્યા પર હાજર છો પ્રભુ, અને તમે અમારા હૃદયમાં આવ્યા છો. ત્યારે મારા પ્રભુ ઈસુ, અમે અમારું જીવન તમને સમર્પિત કરીએ છીએ પ્રભુ. તમારી આરાધના કરીએ છીએ, તમારો મહિમા કરીએ છીએ પ્રભુ, કારણ કે આકાશ અને પૃથ્વી અને પાતાળની નીચે બીજું કોઈ નામ નથી સિવાય કે પ્રભુ તમારું નામ, જે અમને મુક્તિ આપી શકે છે લોર્ડ.
હાલેલુયા.
तू ही मेरा जीवन है, तू ही मेरा मार्ग है।
तू ही मेरा जीवन है, तू ही मेरा मार्ग है।
ओ तू ही मेरा जीवन है, तू ही मेरा मार्ग है।
तू ही मेरा जीवन है, तू ही मेरा मार्ग है।
आत्मा तेरी ओ वंदना, आत्मा तेरी આરાધના. આપણે બધા ઊભા થઈ જઈએ. આત્મા તેરી ઓ વંદના, આત્મા તેરી આરાધના, ઓ આત્મા તેરી હો વંદના, આત્મા તેરી આરાધના. ઊંચા અવાજે ગાઈએ.
आत्मा तेरी हो वंदना, आत्मा तेरी आराधना।
હે પવિત્ર આત્મા, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. ગલાતિયા પાંચ પચીસમાં તમે કહ્યું છે, અમારા જીવનનો આધાર પવિત્ર આત્મા તમે છો. તમે જેમ ચલાવો એમ ચાલે પવિત્ર આત્મા. ઓ પવિત્ર આત્મા, અમારું જીવન તમે જાણો છો. ઘણી બધી તકલીફોથી ભરાયેલું છે પ્રભુ. ઘણી બધી બાબતો છે અમારા જીવનમાં, એને દૂર કરનાર પવિત્ર આત્મા તમે છો. અને પવિત્ર આત્મા, અમે તમારો આભાર માનીએ છીએ આ સમયે.
તમારો મહિમા કરીએ છીએ, તમારી સ્તુતિ અને આરાધના કરીએ છીએ. આવો પવિત્ર આત્મા, અમારા જીવનમાં આવો પવિત્ર આત્મા. તમારી શક્તિથી અમને ભરી દો પવિત્ર આત્મા. તમારી કૃપાઓથી ભરી દો પ્રભુ. અત્યારે તમારા વરદાનો અમારી પર ઉતારો પવિત્ર આત્મા. આપણે બધા તાલી પાડીએ, ઊંચા અવાજે તાલી પાડીએ, પ્રભુનો આભાર માનીએ આ સમયે. તું હી મેરી શક્તિ હૈ, તું.